ભાભરમાં અગન વર્ષા દરમિયાન મસાલેદાર ઠંડી છાસનું વિતરણ. હશે ગરમીમાં રણને અડી આવેલા વિસ્તારમાં આગોગતી ગરમીમાં પ્રજાજનો છેલ્લા 5 દિવસથી શેકાઈ રહ્યા છે, ત્યારે ભાભરના કેટલાક લાગણીશીલ સજ્જનો દ્વારા ઠંડી મસાલેદાર છાસ પીવડાવવાનો કાર્યક્રમ રાખતા ભાભર શહેરમાં ખરીદી માટે આવતી ગ્રામ્ય વિસ્તારની પ્રજાજનો, મુસાફરો વગેરે માટે મોટી સંખ્યામાં ઠંડકનો અહેસાસ માણ્યો હતો. છાસ વિતરણ દરમિયાન મામલતદાર, પીએસઆઈ, સહકારી આગેવાન હરિલાલ આચાર્ય, નગરપાલિકા તથા ભાજપ પ્રમુખ, કાર્યકરો છાસ વિતરણમાં જોડાયા. છાસ વિતરણની સુવિધા જલિયાણ પ્રોવિઝનવાળા લાલાભાઈ ઠક્કર, લક્ષ્મી ડેરીવાળા મણિલાલ મહારાજ, કમલેશભાઈ પ્રજાપતિ, ફ્રૂટવાળા રઉભા વગેરે સેવા આપી હતી. અહેવાલ એમબી ઠક્કર, ભાભર.
જે હાઈ લેવલની ગરમી પડતી હોવાથી નગરજનોએ સાથે મળી અને છાશ વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવેલો અને નગરજનોની અંદર જે જે ગામ લોકો ગામડાવાળા આવે એ લોકોને ઠંડી છાશનું વિતરણ કરી અને લોકોને રાહત મળે એ રીતની કાર્યવાહી કરવામાં આવી, જેમાં ભાભર પીએસઆઈ, ભાભર નગરપાલિકાના શહેર પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ વગેરે આગેવાનોએ હાજરી આપી અને સેવાની પ્રવૃત્તિ કરી અને લોકોને રાહત મળે એ રીતની કાર્યવાહી કરી.
મિત્રો અને પોલીસ પરિવાર તરફથી આ કાળઝાળ ગરમીની અંદર લોકોને ઠંડક રહે તે માટે અહીં ભાભર હાઈવે સર્કલ ઉપર છાશનો એક કેમ્પ રાખ્યો, જેનો લોકોએ સારો એવો ઉપયોગ કર્યો અને આ ગરમીમાંથી રાહત મળે એ જ અમારો અભિગમ છે આ માટેનો.